શું અમેરિકામાં વસતા Patidaro Amit Shah સામે એક્ટિવ થયા છે, સક્રિય થયા છે? જી હા, આ જે ખબરો આવી રહી છે દોસ્તો, એ ખબરો ખૂબ જ મહત્વપૂર્ણ ખબરો છે, કારણ કે આપ સમજી શકો છો કે 2015માં જ્યારે પાટીદાર અને ઘાટલોડિયા અને આજુબાજુના વિસ્તારમાં જે દમન થયું હતું, તેની સામે આજે પણ પાટીદારોમાં આક્રોશ છે, પાટીદારોમાં અસંતોષ છે. હજુ પણ તેઓ ન્યાયની માગણી કરી રહ્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે અમેરિકા, યુકે, કેનેડામાં વસતા પાટીદારો નારાજ છે. આ જે ખબરો જે વેબસાઇટના માધ્યમથી આવી રહી છે એ જો સાચી ઠરવામાં આવે તો ખરેખર અમિત શાહની જે સ્વપ્ન છે 5 લાખથી વધુ લીડથી, એમાં કદાચ મુશ્કેલી પડી શકે છે. હવે એક બાબત એ છે કે આ જે સક્રિય થયા છે એમાં 24 કલાક ધમધમતા કોલ સેન્ટર રાખવામાં આવી રહ્યા છે. એ લોકો જે અહીંયા વસી રહ્યા છે એમને, એમના પરિવારજનોને સતત ફોન કોલ્સના માધ્યમથી એ જાણકારી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે દમન થયું છે એ ભૂલશો નહીં. આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસને જો વોટ આપવો હોય તો આપો, નહીં તો નોટાને વોટ આપો, આ પ્રકારના મેસેજ કરવામાં આવી રહ્યા છે. હવે એક ગ્રુપ જે સક્રિય થયું છે એમાં જે નામ છે એમાં આપ જોઈ લો કે દક્ષેશ પટેલ, જે ગુજરાત અભિયાનના આગેવાન છે અમેરિકામાં ચાલતા, એમણે એક વેબસાઇટને કહ્યું છે કે અમેરિકા સહિત બીજા દેશોમાં પણ વસતા પાટીદારો ભાજપથી નારાજ છે. ખાસ કરીને પાટીદાર આંદોલન દરમિયાન જે વિસ્તારમાં પોલીસે પાટીદારો પરિવારો પર જુલમ કર્યો હતો તે વિસ્તારના ઉમેદવાર તરીકે પાટીદાર વિરોધ ને આખરે શાહની ટિકિટ આપી છે. ત્યારે ગાંધીનગર લોકસભા વસતા પાટીદાર સહિતના ગુજરાતીઓને અમેરિકા વસતા અમેરિકન વાસીઓ ટેલિફોનથી સંપર્ક કરીને મત ન આપવાનો પ્રચાર કરી રહ્યા છે. આ માટે ન્યુયોર્કમાં અમે એક ખાસ કોલ સેન્ટર ઊભું કરાયું છે, જેના માધ્યમથી ગાંધીનગર લોકસભામાં વિસ્તારમાં વસતા સગા સંબંધીઓ, મિત્રો, પાડોશીઓને કોલ કરીને મત ન આપવાની અપીલ કરવામાં આવી રહી છે. આ માટે અમે 15 સભ્યોની એક ટીમ બનાવી છે, જેના માધ્યમથી ટીમ સહિતના અન્ય સભ્યો અઠવાડિયામાં 7 કલાક આ કોલ સેન્ટરમાં આપી રહ્યા છે, જેના માધ્યમથી મતદારોનો સંપર્ક પણ સાધવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તો આખરે જો આ બાબત સાચી ઠરે તો ખરેખર અમિત શાહ માટે અને ભાજપ માટે પણ ચોક્કસ એક ચિંતા ઉપજાવે તેવી ઘટના છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો છો અને શેર પણ કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયો હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય.